હું કોણ કે સિંધ તરફના ટ્રેકિંગ ગઢનો મહારાજા કહરદે મકવાણા. આજે બેસતા વર્ષનો નવો દિવસ છે તો ગામડે ગામડે તોરણ બંધાવો ને શોકે શોકમાં દીવડા વખતાવો અને ગામમાંથી બહેનો દીકરીઓને બોલાવીને રાસ ગરબાની રમઝટ બોલાવો ને કચુમાની રમઝટ બોલાવો.
મહારાજ, આપની આજ્ઞા વિના સર્વે તૈયારી થઈ ચૂકી છે.
મહારાજ મહારાજ ગજબ થઈ ગયો.
કેમ, શું થયું છે? એટલો ગભરાયેલો કેમ દેખાય છે?
મહારાજ, નગર કાંઠાના સુમરાએ રંગમાં ભંગ પાડ્યો છે અને ગોવાળિયાને માર્યા છે અને ગાયોનો ધણ વાળી ગયા છે અને ગોવાળિયા સાથે કેવરાયું છે કે નગર કાંઠા.
તો આ લેવો મારો અશ્વ તૈયાર કરો.
મહારાજ, તમે એકલા વારે ચડો એના કરતા અમને પણ આજ્ઞા આપો, અમે તમારી સાથે આવશું.
અરે શિયાળીના જૂથમાં કેસરીની તાડસ કાપી હોય છે. આમાં એક વાતનું ધ્યાન રાખજો કે મારો કોર હળપતિ અત્યારે નિંદ્રાને અધીન છે. તો જાગી જઈને પૂછે તો કોને ખોટું બોલજો ને કોને રોકી રાખજો. હું હમણાં જ ગાયોનું ધણ વાળીને પાછો આવું છું. હર હર મહાદેવ.
અવાજ સંભળાઈ રહ્યો છે, બુંદિયા ઢોલ વાગી રહ્યા છે.
છે કોઈ હાજર?
જી મહારાજ.
અરે મહારાજ ક્યાં છે? મારો બસાવવાનો અવાજ સંભળાઈ રહ્યો છે. બોલ, ક્યાં ઢોલ વાગી રહ્યા છે? આપણા રાજની અંદર કઈ વિપરીત તો નથી થયું ને?
કઈ નહીં મહારાજ, બેસતા વર્ષનો ફરક છે એટલે ભૂમિયા ઢોલ વગાડતો હશે. કઈ નહીં મહારાજ, તમે નિરાંતે નિંદર કરો.
અરે સૈનિક, તું મારાથી કંઈક છુપાવવું છુપાવતો હોય એવું મને લાગે છે. સાસુ બોલ, નહીતર ધરતી મસ્તક જુદા કરીશ.
નહીં મહારાજ, એવું કઈ નથી. તમે રાજા છો, તમે મને મારી શકો છો.
અરે સૈનિક, સાસુ બોલ, નહીતર તને મહારાજની સોગંદ છે.
હું લાચાર છું, તમે મને મહારાજને સોગંદ આપ્યા છે. આપણા વર્ષમાં સુમરાઓએ ભંગ કર્યો છે. મહારાજ ગાયોનું ધણ વાળવા પાછા ગયા છે.
શું કહ્યું? મારા પિતાજી ગાયોની વારે ગયા અને મને જગાડ્યો પણ નહીં.
તમને જગાડવાની ના પાડી હતી.
ધિક્કાર છે મારા જન્મ પર, હજાર વાર ધિક્કાર છે. અરે દુશ્મનો ગાયોના ધણ વાળીને જતા રહે અને હરપાલ દે સૂતો રહે તો વીર ક્ષત્રિય ધર્મ લાજે. જલ્દી કરો, લાવો મારો અશ્વ. એ સુમરાઓની શી વિશ્વાસ છે કે કેરા ખોટા ઘટના ગાયોના ધણ વાળીને જાય. જલ્દી કર. ધણ વાળતો હોય, વતનની માથે આવી આફત આવી પહોંચી હોય, અરે બેન દીકરોની આબરૂ લૂંટાતી હોય એવા કહું છું, હટી જાઓ મારા માર્ગમાંથી, હટી જાઓ,
નહીં મહારાજ, નહીં.
હટી જાઓ. જય મોગલ કટા.
જય મોર ગઢા.
सलाम वालेकुम, दुआ में याद रही जिंदगी तो फिर मिलेंगे, कटे तो जिंदगी कटे। बोलो महाराज सी आज्ञा છે।
મહેફિલ સજાઓ.
वाने वाली को बुलाऊं?
આપણે કરેટી ગઢના ગઢની ગાયો વાળીને આપણા કારદેવના રંગમાં ભંગ પાડ્યો છે.
હા હા, આજે એનું આપણે બે તું વર બગાડ્યું છે.
આટલો બધો હરખાઈ જવાની જરૂર નથી, કારણ કે કારદેવ આપણી પાછળ જરૂર આવતો છે.
અરે મહારાજ, જો અહીંયા છે તો એને વાઢી નાખો મુકો. શેર અલી ખુમાન અલી, જે બોલવું એ મહારાજને કહી દો, વાઢી નાખું.
મહાદેવ કરે એટલે આપણા મુસલમાનોનો વાવ તો ફરકી જાય.
હા, વાવ તો ફરકાવું નામ ના આપણે ગાયો બાયો બધું ઉડાડી દો. ક્યાં છે દગા કોટ સુમરો, ક્યાં છે? અરે આયા તમારી હમો. અરે દગા કોટ સુમરો, તું એમ મને છે કે ખેતી મીઠું ધન લૂંટવું એ સોમરાને ઘેર છે. તું એક વાર હાર ખાઈને ગયો તો સત્તા તને ભાન નથી આવતી ભાન.
અરે આજે પણ જોશો કે કોણ જીતે અને કોણ હારે છે.
અરે સુમરા, સિંહ કોઈ દિવસ શાળ્યું ન થાય અને શાળ્યું કોઈ દિવસ સિંહ ન થાય, માટે તૈયાર થા.
તૈયાર.
હા મહારાજ, વાવ તો ફરકાવી ગયો, હવે મરી ગયો.
અરે ક્યાં ગયા દગાખોર સુમરો? પિતાજી, પિતાજી, તમારી આવી હાલત.
બેટા હરપાલ, મેં તને ના પાડી હતી છતાં તને કોને જગાડ્યો?
પિતાજી, તમે તો વીર ક્ષત્રિયને સાજેવા મોતને ઉજળા કર્યા છે અને હું સૂતો રહું તો જીવનભર કલંક મારા માથે રહે. જગતને મોઢું શું બતાવું? આપ તો જાણો છો હું આપનું સંતાન છું. મારી નસે નસમાં વીર ક્ષત્રિયના લોહી વહે છે પિતાજી. અરે હવે સુમરાઓ જો ધરતીના પેટામાં જતા રહે, જો એમને છોડું તો મને આપની સોગંદ છે પિતાજી, જવા દો.
તારા જેવા વીર પુરુષને હું ધન્ય બન્યો છું, પરંતુ તું મને એક વચન આપ.
અરે પિતાશ્રી, બાપની મરતી ઈચ્છા એ જો દીકરો વચન આપે એ એનો ધર્મ છે. જલ્દી કહો પિતાજી.
હા બેટા હરપાળદે, હાલ પૂરતો સુમરાનો પીછો ન કરીશ.
અરે મારા પિતાના મારનારને હું આમ જીવતો જવા દઉં?
હા બેટા હરપાળદે, સુમરાઓ યુદ્ધમાં આપણને જીતે એમ શકે એમ નથી, પરંતુ સુમરાઓ દગાખોર છે, માટે હાલ પૂરતો તું સુમરાનો પીછો ન કરીશ.
અરે મારા પિતાની આખરી ઈચ્છા પ્રમાણે હું આજ પિતાજી તમને વચન આપું છું કે અનુકૂળ સમયની રાહ જોઈ રાહ જોઈશ. કોઈ રજવાડાની મને મદદ મળે તો સુમરા હોના જડ મોતી ઉખેડી હું આપનું વેર વાળીશ. આ મારી પ્રતિજ્ઞા છે.
હા, હવે મારા આત્માને શાંતિ મળશે. હર હર મહાદેવ.
सोने की घड़ी रुपए की मशाल, जयंती जाला मौत की माला, गणपति पाल મહારાજ ને ઘણી ખમ્મા ઘણી.
અરે પ્રધાનજી, આપણા રાજ્યની નીતિ રીતિ કેવી ચાલે છે? પ્રજા સુખી છે કે દુખી, મને કહો આજ.
અરે કેવું જ ન પડે બાપુ, જોવા બધાના મોઢા એક દુખી લાગે છે. અરે આપણા રાજ્યમાં સો બે દીવડા જગે છે, મુજાતાની જમતા રે, બધો વહીવટ આપણી પાસે.
શાબાશ પ્રધાનજી, શાબાશ. તમારી જેવો પ્રધાન હોય પછી પ્રજા તો સુખી જ હોય ને.
અરે બાપુ, આ બધા તમારું જ કામ છે, પરંતુ હવે યાદ આવ્યું છે કે આ ખેડૂતોનો કરવેરો ઉઘરાવવાનો ખંડણીનો સમય આવી ગયો છે.
તો કોની વાટ જોવો છો?
આપણા હુકુમની મહારાજ.
આપણા રાજ્યનો બધો હુકમ કેશવ ગોરને સોંપેલો છે, તો બોલાવો કેશવ ગોરને.
કેશવ ગોર હાજર છે.
અરે પાય લાગીએ ભૂદેવ, પાય લાગીએ.
આશીર્વાદ આશીર્વાદ. કહો કરણ વાઘેલા, મને શા માટે બોલાવ્યો?
અરે ભૂદેવ, તમે તો જાણો છો કે ખંડણી ઉઘરાવવાનો સમય થઈ ગયો છે, તો આજે જ તૈયારી કરો.
જેવો તમારો હુકમ, હું હમણાં જ જાઉં છું.
અરે સારા કામમાં ઢીલ સારી, તો આજે જ જાઓ.
જેવો તમારો હુકમ.
મહારાજ, હું એમ કહું છું કે હવે તમારા રાજ વહીવટ પૂરા થઈ ગયા હોય ને તો ઓલું ઓલું
અરે પ્રધાનજી, તમારી વાત હું બધી સમજી ગયો. હવે લાવો પેલી ધારનો દારૂ ને પૈયાલીનો તૈયારી કરો. આજે તો દિલ બહેલાવી દઈએ.
વાહ મહારાજ વાહ, જમાડી દો. લ્યો મહારાજ લ્યો, લ્યો પેલી ધાર નો.
અરે વાહ, મોજ તો બાકી દુનિયામાં દારૂમાં જ છે. સત્તા દુનિયા દારૂને ખરાબ કેમ કહે છે પ્રધાનજી?
અરે ઈર્ષાળુ છે બધા, એને દારૂની ફેરવી ને આપણને કે અરે આપણી પાસે ધમ માલ પડ્યો છે, આખી દુકાન વાહે ભરી, તમે જોવો તો ખરા, ખૂટવા જ ન દો. ઈર્ષાળુ છે બધા, એટલે દારૂને ખરાબ કે મહારાજ.
તો ચાલો પ્રધાનજી, આપણે નગર સરસા માટે જવું છે.
જો બે પેક માર્યા ને નગર સરકાર લેવા જો વધી ગયું છે, કાલ જાવ આજ આરામ કરો.
પ્રધાનજી, મારો હુકમ છે કે નગર સરસા માટે આજે જ જવાનું છે.
વાહ મહારાજ, તમે રહ્યા મહારાજ, હવે તમારો હુકમ તો મારે માનવો જ પડે, ન છૂટકે આવવું જ પડશે. પણ જોજો પગ સીધા પાડજો હો મહારાજ. હાલો.
અરે વાહ, શું રૂપ છે!
હા હા મહારાજ, આ શું કરી રહ્યા છો? મારો માર્ગ છોડી દો. તમે તો મારા પિતા સમાન છો. અરે બા પિતા બાપ દીકરી પર કુદ્રષ્ટિ કરે તો ધરતી રસ્તાળ થઈ જાય.
અરે નિહાળતા તુજ મુખ શીતળ ચંદ્ર પણ ઝાંખો થાય છે. અરે નિહાળતા તુજ મુખ શીતળ ચંદ્ર પણ ઝાંખો થાય છે. ભમર ભૂલી ગુલાબને તુજ ગાલ પર ભમરાય છે. પણ કુદરત પણ ઈશારો શું કરે, સર્વ કુદરત તારામાં વસે છે.
અરે હા હા મહારાજ, આ શું કરી રહ્યા છો? મારો માર્ગ છોડી દો અને મને જવા દો.
અરે બંધ કર તારી લવારી, હું તારો ઉપદેશ સાંભળવા નથી આવ્યો. અરે આ કરણ વાઘેલાને જે વસ્તુ ગમે છે એ વસ્તુ પોતાની બનાવીને જ રહે છે, સમજી?
અરે મહારાજ, મને લાગે છે કે નશામાં તમે ભાન ભૂલ્યો છો. હું તમારી પુરોહિત કેશવ ગોરની બહેન છું અને મારું નામ ચંપા છે.
અરે વાહ, જેવા નામ એવા ગુણ. અરે સંપા હોય કે ગુલાબ, એમાં મારી ના નથી, પણ છોકરી સીધી રીતે માની જા.
અરે બચાવો, બચાવો, છે કોઈ બચાવનાર?
ખબરદાર! અરે ભૂદેવ, જે તમારે નથી જોવાનું એ તમે જોઈ રહ્યા છો. જાઓ, તમે તમારું કામ કરો અને મને મારું કામ કરવા દો.
મહારાજ, આપ નશામાં હાલત ભૂલ્યા છો.
અરે ભૂદેવ, મને કાંઈ ફરક પડતો નથી. કહું છું કે તમે તમારું કામ કરો, આ મારો હુકમ છે.
મહારાજ, તમે રાજા થઈને પ્રજા પર આવો જુલમ કરો એ ના ના બની શકે.
અરે બ્રાહ્મણ થઈને તું મારી સામે હથિયાર ઉપાડીશ એમને?
હા, ના છૂટકે હથિયાર તો ઉપાડવા જ પડશે ને.
તો લે આ તલવાર, ઉપાડ હથિયાર. આજે હું પણ જોઉં છું કે તારી બેનને કેમ બસાવે છો.
હોશિયાર,
તૈયાર થા,
તૈયાર થા. અરે કરણ વાઘેલા, આજે તો હું તને જીવતો ન છોડું. અરે મારી બેનને મારી નાખીશ તો હું તને જીવતો નહીં છોડું. કા મરું કા મારું તો તો સમજજે. ક્યાં થા?
અરે કરણ વાઘેલા તો મેઘદોલ પીને આવ્યા, ઢીલું ન દે, થા તૈયાર.
ક્યાં થા?
અરે હજી તું મને ધમકી આપે છો કે બાપરો ભૂત થઈને તને મારીશ? જા, તારાથી થાય એ કરી લેજે. પ્રધાનજી, લાવો તો આપણી તેજી તેજોરીમાં મેકડોલ નો બાટલો પડ્યો ને, એમાંની પેક લાવો.
બાપુ એ બધું હું આપી દે. હવે હું બેઠો ને તમારે મોજાવાની, ભલે બાબરો આવે કે એની માં આવે, આપણે મોજાવાની અલ્યો કટ
અરે બાપુ આજ તો મુંજાય જ નહીં,
સીડો.
શેવડા પાડતો જાય હો.
વાહ વાહ, પેલી તારનો એવો જ લાગ્યો ભાઈ.
ચાલો ચાલો પ્રધાનજી, આપણે નગર તરફ થઈ જઈએ.
હાલો મહારાજ, હવે લાઈ.
ની અંદર આથડ્યા કરું છું, પણ સામે સામે પાટણગઢના કિલ્લાના કાંગરા દેખાઈ રહ્યા છે. પાટણગઢનો રાજા કોણ? કે કરણજે વાઘેલા. મારા પિતાએ મરતી ઈચ્છાએ કીધેલું કે કરણજે વાઘેલા મારો જૂનો મિત્ર છે, તો સાલ કરણ તેની રાજસભામાં જાઓ, જો એમના તરફથી કોઈ આશ્રય મળે તો સુમરાઓના જડ મૂળથી ઉખેડી શકાય, અને જો આશ્રય મળે તો ઠીક છે, નહીતર જેવા મારા વિધિના લેખ.
પ્રધાનજી,
જી મહારાજ,
લાવો તારે પિયાલે.
અરે લે આવું.
જાયમું હો પ્રધાનજી, જાયમું.
આપણે આપી એમાં જામે છે બાબુ.
પ્રધાનજી, અંદર જઈને કહો કે કોઈ અજાણ્યો યુવાન આપને મળવા માંગે છે.
મહારાજ, કોક આવ્યું છે, અજાણ્યું છે, એ આવવા માંગે છે. હું કહું
ભલે ગમે તે હોય એને માન સહિત હાજર કરો.
મહારાજ, જય માં મરકટા.
જય માતાજી, જય માતાજી. પ્રશાંત, મેં તમને ઓળખ્યા નહીં.
હા મહારાજ, આમ તો હું પહેલી વાર રાજની અંદર આવું છું. અરે ચીનનો કેરી ગોટા ગઢના રાજા કોણ કે કહે તે મકવાણાનો હું દીકરો છું.
એ તો મારો જૂનો મિત્ર છે.
હા મહારાજ, મારું નામ છે હરપાલ દે મકવાણા.
અરે તો તો પણ તમે પણ મારા ઘણા નજીકના જ મહેમાન છો. કહો, તમારા પિતાએ શું મારા માટે સંદેશો મોકલ્યો છે?
મહારાજ, ચીન પ્રાંતના સુમરાઓએ અમારી કેરી કોટીના ગઢ ઉપર ગાયોના ધણ વાયા. પિતાજી ગાયોની વારે ગયા અને સુમરાઓ તો નાસી ગયા, પણ પાછળથી એ ઘા કરતા ગયા. પિતાજી વીર ક્ષત્રિયને સાજે એવા મોતને ઉજા કરી વીર ગતિ પામ્યા.
અરે અફસોસ, એક બહાદુર મિત્ર ગુમાવ્યો, પણ સાથે સાથે આનંદ પણ છે કે બહાદુર મિત્રનું મોત રણયુદ્ધ મેદાનમાં થયું.
અરે મહારાજ, હું રખડતો ભટકતો આજ આપના આશ્રય આવ્યો છું. જો આપના તરફથી આશ્રય મળે તો ઠીક છે, નહીતર હું મારા ભાગ્યના ભરોસે ભટકતો રહીશ.
અરે ક્યાંય જવાની જરૂર નથી, ખાઓ પીવો અને મોજ કરો. સમજો કે પાટણગઢનું રાજ તમારું જ છે અને તમે તો મારા મિત્રનો પુત્ર છો, તો મિત્રનો પુત્ર તો મિત્ર જ ગણાય.
નહીં મહારાજ, હું પણ એક રાજપૂત બચ્ચો છું. મારા પણ કંઈક સીધા તો હોય છે. મફતનો ખાતો નથી, મફતનો લેતો નથી. મહારાજ, વિના સંકોચે જે પણ કાર્ય હોય એ મને કહો.
અરે શી જરૂર છે, હું તો કહું છું કે ખાઓ પીવો અને મોજ કરો. સમજો કે આ પાટણગઢનું રાજ તમારું જ છે.
નહીં મહારાજ, હું મારા સીતાતોને છોડી શકું તેમ નથી.
તો ભલે, કાલે આનો નિર્ણય દરેક ચોક્કસ લેશું. અત્યારે તમે થાકેલા છો તો આરામ કરો.
બરાબર છે મહારાજ, અત્યારે હું આરામ કરવા જાઉં છું. કાલે આપની રાજસભામાં હાજર રહીશ.
પ્રધાનજી,
હા મહારાજ,
મારો મારો દારૂ ઉતરી ગયો.
લેતા હું મહારાજ નો ઉતરવા દવા.
હું થોડોક લેતા આવું.
પ્રધાનજી, હજી ઘટે છે.
લ્યો લ્યો નાખો, ઘટવા ન દઉં.
અરે પ્રધાનજી, હજી કઈ સડ્યો નથી, હજી આપો.
સડે તેવા કહેજો પાછા.
બસ પ્રધાનજી બસ.
આખો બાટલો.
અરે પ્રધાનજી, આજે તો આપણે ખાસ કરીને ઉગમના દરવાજે જવાનું છે.
ના બાપુ, હવે રેવા દો ને, વધી ગયું છે, રેવા દો બાપુ.
હાલો, મારો હુકમ છે કે આજે જ જવાનું છે.
હાલો ત્યારે બીજું હું.
આપણે ઉગમના દરવાજે તો પહોંચી ગયા, પણ રાત કેટલી વીતી છે?
મહારાજ એક મિનિટ હો. પહેલી પહોર જાવું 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 થઈ રહી છે અને બીજી પહોર આવું આવું થઈ રહી છે.
પ્રધાનજી, તમારી વાત સાચી છે. જુઓ, આખું નગર હું નીંદરમાં છે, કોઈ જાગતું નથી ને ટાઈટ ટાઈટ કૂતરાનો રડવાનો અવાજ સંભળાઈ રહ્યો છે.
બાપુ અડધી રાત થઈ ગઈ, હવે કોણ જાગતું હોય? તમે દારૂ પીવો થોડોક બાપુ, તમને ઓછો ચડેલો છે.
લાવો થોડોક પી લો.
કોણ છો તું? કોણ છો તું?
ભૂત પેટ તારો કાળ તારો વેરી.
મારો વેરી મેં તારું શું બગાડ્યું?
હું કેશવ ગોર મારી બહેનને મારી છે અને તે હત્યા કરી છે, એટલા માટે જ હું મા બાપ ભૂત બનીને તારી મારો વેર લેવા.
કેશવ ગોર, તું તો મરી ગયો હતો ને?
એમ મરી ગયો હતો, પણ મારી વેરની હાકે મને માં ભૂત બન્યો છે. માં બાબરો ભૂત કહ્યું હતું ને કે એક રાતમાં તને ત્રણ ત્રણ જગ્યાએ પથારી ફેરવાય અને તારી આખી પાટણ નગરીને શક્તિમાં સવારી નાખશે ને તને ને તે નીંદર કરવા નહીં.
અરે તું મને જીવતા કાંઈ કરી શક્યો નથી, તો હવે મરીને શું કરવાનો હતો? જોઈ લઈશ તને.
અરે હું ધારે તો તને અને તારી આખી પાટણ નગરીને સમુદ્રમાં ફેંકી દઉં, પણ નહીં, તને રેવાવી રેવાવી અને તારી ઊંઘ આરામ કરીને પછી તને મારીશ.
અરે પ્રધાનજી, તમે ક્યાં ગયા? અરે પ્રધાનજી, તમે ક્યાં ગયા? અરે પ્રધાનજી, તમે તો બહુ પીવો. પ્રધાનજી, તમે બહુ પીવો છો હો.
એ બાપુ થોડોક હવે ઝાક આવ્યો છે. એ મારી હું કદરાતો હો, હું તો પ્રધાન છું, તમે રાજા છો, મારી મારી નાખજો બાપુ.
હવે મારે નહીં. અરે હું ક્યાં પીતો હતો? હું તો એની સામે જ ઊભો હતો.
હે તો પણ તમારા ઝાકે ઝાક મારો ઝાક થોડોક હતો બાપુ, આપણે બે નહોતા બીતા. તમ તમારે
કેમ તમને ક્યાં ઉતરી ગયો તો?
હા ઉતરી ગયો બાપુ, નસે નસમાલી ઉતરી ગયો. હવે તો આખા બાટલા બે તોડવા પડશે બાપુ. તોડ નાખું.
તોડી નાખો. અરે પ્રધાનજી, ભારે કરી હો. એ બ્રાહ્મણ મરતા મરતા મને કહેતો ગયો ને એમ જ થયું. હવે આનું કઈક વિચાર તો કરવો પડશે હો.
હા બાપુ, એ જીવતા કઈ ન કરી એવા મરી ગયા પછી હું કરી લે? અને એનો ઉકેલ હું કહું તો હાથ વેતમાં જ છે બાપુ, કહો તો કહું.
હું કઈ સમજ્યો નહીં.
તમારા મિત્રનો દીકરો હરપાલ દે.
હરપાલ દે?
હા, ઈનો તો કેતો કે હરામનું ખાતો નથી, મફતનું લેતોય નથી, તો પછી ઉગમણા દરવાજે ફોરવી જો ને એને. એ કે મરે તો ભલે ને, બાબરો મરે તોય ભલે અને ઈ મરે તોય ભલે, ના ક્યાં તમારા માસી દીકરા છે.
અરે શાબાશ પ્રધાનજી, શાબાશ. આજે તમે પહેલી વાર સારું કામ કર્યું છે. અને હરપાલ દે શક્તિશાળી છે હો, આ કામ એને સોંપ્યા જેવું તો ખરું.
કાંઈ વાંધો નહીં, આનો નશો છે. આમાં છે ને અંદર નાખો ને એટલે અહીં હારું હારું નીકળે. તમને મુદા ને હવારે કચેરી ભરવા જો એટલે એને ઠોકી દે ઉગમણા દરવાજે. હાલો.
અરે આવતીકાલે હરપાલજી આવે ને એટલે ઉગમણા દરવાજાની ચોકી સોંપી દઉં, બરાબર ને?
બરોબર બરોબર, એટલે આપણે નિરાંતે હુઈ જવું પડશે મુદા ને.
અરે મોજ તો દુનિયામાં દારૂમાં જ છે, છતાં દુનિયા દારૂને ખરાબ કેમ કહે છે?
ઈર્ષાળુ છે બધાય બાપુ, ઈર્ષાળુ. પીવો.